ગુજરાત આગામી કલાકો માટે તૈયાર રહેજો, કારણ કે ઘરો પાણીમાં હવે ડૂબતા જોવા મળી શકે છે. રાજ્યની અંદર હિમાચલ જેવો અત્યંત ભયંકર અને ઘાતક વરસાદ શરૂ થવા જઈ રહ્યો છે. જી હા મિત્રો, બંગાળની ખાડીમાં બનેલું સાયક્લોનિક સિસ્ટમ મિની વાવાઝોડું અલાહાબાદના વિસ્તારોમાં ટકરાયેલું જોવા મળ્યું છે અને આ સાયક્લોનિક સિસ્ટમ અલાહાબાદના વિસ્તારોથી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે. સાથે સાથે અરબ સાગરના દરિયામાં બનેલી ભેજવાળી સિસ્ટમ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ અત્યારે ટકરાયેલી જોવા મળી છે. એ ઉપરાંત પાકિસ્તાનના વિસ્તારોની અંદર અને જોધપુર એટલે કે રાજસ્થાનના પંથકોની અંદર પણ એક ડીપ ડિપ્રેશનનું પણ જોર વધતું જોવા મળ્યું છે. આમ એક સાથે ગુજરાત ઉપર સિસ્ટમનો મારો વધવાના કારણે આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર મેઘ મહેરને મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેના કારણે અનેક મકાનો અને અનેક ઘરો પાણીની અંદર ડૂબતા જોવા મળશે. સાથે જ હવામાન વિભાગની સાથે આગાહીકાર એવા આંબાલાલ પટેલ દ્વારા પણ ગુજરાતની અંદર ભયંકર આગાહી જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ જોવા મળ્યું છે, જેમાં 172 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. જેમાં પણ સૌથી વધારે દક્ષિણ ગુજરાતના જિલ્લાની અંદર વાપીના વિસ્તારોમાં 7 ઇંચ વરસાદ ખાબકતા ઠેર ઠેર વિસ્તારોમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. અને આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અતિભારે મેઘતાંડવ થવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ એક બાદ એક વરસાદીય સિસ્ટમ અને ચોમાસું ગુજરાત રાજ્યની અંદર મજબૂત બનવાના કારણે આગામી કલાકોની અંદર પવનની તીવ્રતા સાથે ગુજરાત ઉપર આભ ફાટતું જોવા મળશે. વીજળીના ચમકારા તીવ્ર બનતા જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે લો પ્રેશર સિસ્ટમ ગુજરાત સાથે અથડાયેલી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર મેઘરાજા મહેરબાન થયેલા જોવા મળ્યા છે. જુલાઈ મહિનાની અંદર છેલ્લા 5 વર્ષ કરતા રેકોર્ડ બ્રેક વરસાદ ગુજરાત રાજ્યમાં પાછલા મહિનાની અંદર જોવા મળ્યો છે.
અને અત્યારે ગુજરાતની અંદર સરેરાશ વરસાદ 83% સુધીનો વરસાદ ગુજરાતની અંદર ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. અને હવે ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે રાજ્યની અંદર વરસાદીય સિસ્ટમનું ભયંકર સ્વરૂપ જોવા મળ્યું છે. ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘરાજા મહેરબાન થયેલા જોવા મળ્યા છે. તો તેની સાથે હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ઓગસ્ટ મહિનાની અંદર વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની અંદર બંગાળના ઉપસાગરની અંદર એક બાદ એક નવી સિસ્ટમોને ઘાતક સિસ્ટમો બનીને અત્યારે જેવી રીતે ગુજરાત તરફ આગળ વધતી આ સિસ્ટમો જોવા મળી રહી છે, તેમ આગામી દિવસોની અંદર પણ ભયંકર સિસ્ટમો આ મહિનાની અંદર બનતી જોવા મળશે. અને અત્યારે જે મિની વાવાઝોડું અત્યારે બંગાળની ખાડીમાંથી બનીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે અને આ સાયક્લોનિક સિસ્ટમની અસરને જોતા આ ઘાતકી સિસ્ટમની અસરના કારણે ગુજરાતના અનેક પંથકોની અંદર અત્યારે ઘોર અંધકાર સાથે જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળ્યો છે. સાથે જ આગામી કલાકોમાં હજી પણ વીજળી સાથે મેઘરાજાનું તાંડવ દક્ષિણ ગુજરાતની સાથે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ગુજરાતની અંદર ભારે વરસાદ ખાબકતો જોવા મળવાનો છે. ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ બંગાળની ખાડીના દરિયામાં મોટી હલચલ સર્જાતી જોવા મળી હતી અને વામળો સાથે એટલે કે ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બંગાળની ખાડીના દરિયામાંથી તીવ્ર અને ઘાતક પવનો અત્યારે ફૂંકાતા જોવા મળ્યા છે. તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાંથી આગળ વધી રહેલું મિની વાવાઝોડું ભયંકર બનતું જોવા મળ્યું છે, જેના કારણે તોફાની પવનો બંગાળની ખાડીથી લઈને મધ્ય ભારતના વિસ્તારોથી લઈને ગુજરાત ઉપર અત્યારે પવનની તીવ્રતા સાથે ભારે વરસાદીય સિસ્ટમનું જોર વધતું જોવા મળ્યું છે. આમ રાજ્યની અંદર વરસાદની સાથે તીવ્ર પવનો પણ ફૂંકાતા જોવા મળી શકે છે અને વરસાદીય સિસ્ટમનું વહન હવે ગુજરાત તરફ આગળ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આજથી લઈને આગામી 10 ઓગસ્ટ દરમિયાન ભારે પવનો ફૂંકાતા જોવા મળશે અને પવનોની સાથે ગુજરાત રાજ્યની અંદર ધોધમાર વરસાદ ખાબકવા અંગે આંબાલાલ પટેલ દ્વારા પણ મોટીને નવી આગાહી ગુજરાત માટે વ્યક્ત કરવામાં આવી રહી છે. આંબાલાલ પટેલની આગાહી ઉપર નજર કરીએ તો આંબાલાલ પટેલની આગાહી મુજબ દેશના પૂર્વ ભાગોની અંદર, બિહારના વિસ્તારોની અંદર, પશ્ચિમ બંગાળ, આસામના વિસ્તારોમાં ધીમે ધીમે વરસાદીય સિસ્ટમનું ભયંકર સ્વરૂપ બનીને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી શકે છે. આમ ઉત્તર ગુજરાતની સાથે સાથે મધ્ય ભારતની અંદર અને દક્ષિણ ભારતના વિસ્તારોની અંદર પણ વરસાદીય સિસ્ટમનું ભયંકર સ્વરૂપ આગામી કલાકોમાં વધતું જોવા મળશે અને ઓગસ્ટ મહિનાની શરૂઆતની સાથે જ ગુજરાતના વાતાવરણની અંદર પણ સતત પલટો આવી શકે છે અને પલટાની સાથે ભયંકર મેઘતાંડવની આગાહી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનો અત્યારે ગુજરાત ઉપર ચોથો રાઉન્ડ ચાલી રહેલો જોવા મળ્યો છે અને આ ચોથા રાઉન્ડની અંદર મેઘરાજાનું ઘાતક સ્વરૂપ ગુજરાત ઉપર અને ભિન્ન ભિન્ન વિસ્તારોમાં આજે જોવા મળી શકે છે. સાથે સાથે ભારે પવનની તીવ્રતા સાથે ગુજરાત રાજ્યની અંદર 8 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના વરસાદ ખાબકવા અંગે પણ આગાહી કરવામાં આવી છે. રાજ્યની અંદર આજથી લઈને આગામી 10 તારીખ સુધીની અંદર મેઘરાજાનું ભારે સ્વરૂપ જોવા મળશે, જે બાદ 12 તારીખથી લઈને આગામી 13 ઓગસ્ટ દરમિયાન ફરી એકવાર બંગાળની ખાડીના દરિયામાં એક લો પ્રેશર બનીને ધીમી ગતિએ ગુજરાત તરફ આગળ વધતું જોવા મળશે, જેના કારણે ગુજરાત રાજ્યની અંદર 16 તારીખથી લઈને 17 તારીખ દરમિયાન ફરી એકવાર વરસાદીય સિસ્ટમના વહનના કારણે ભારે વરસાદ આગામી દિવસોની અંદર ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે. તે ઉપરાંત હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ દ્વારા ખેડૂતો માટે પણ આગાહી કરતા જણાવવામાં આવ્યું છે કે રાજ્યની અંદર 17 ઓગસ્ટ બાદ મઘા નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે. જોકે હાલ તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે આશ્લેષા નક્ષત્ર ચાલી રહ્યું છે, પરંતુ આગામી 17 તારીખથી ગુજરાત રાજ્યમાં મઘા નક્ષત્રની શરૂઆત થશે અને મઘા નક્ષત્રનું પાણી ગુજરાત રાજ્ય માટે ખૂબ જ સારું ગણવામાં આવે છે અને આ પાણી આખા વર્ષ માટે જો સંગ્રહ કરીને રાખો તો ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે, જેવી પણ આગાહી ખેડૂતો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ આગામી 17 તારીખથી લઈને 27 તારીખ સુધીની અંદર વરસાદીય સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર વધતી જોવા મળી શકે છે, જેના કારણે મોટા માત્રાની અંદર અને મોટા પ્રમાણમાં આગામી દિવસોમાં ગુજરાત રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. પરંતુ અત્યારે જે સિસ્ટમો સક્રિય બનેલી છે તેની ઉપર નજર કરીએ તો સિસ્ટમોના દબાણના વધવાના કારણે અત્યારે બંગાળની ખાડીને અરબ સાગરમાંથી ફૂંકાતા ભેજયુક્ત પવનો ગુજરાત સાથે ટકરાઈને ભારે અસરો દર્શાવતા જોવા મળ્યા છે અને સિસ્ટમોની અસરોના કારણે આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને અડીને આવેલા સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદીય સિસ્ટમનું ભારે સ્વરૂપ જોવા મળી રહ્યું છે. આગામી કલાકોની અંદર રીતસરનું ગુજરાત રાજ્ય ઉપર આભ ફાટતું જોવા મળશે. ઠેર ઠેર વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ સાથે મેઘરાજાનું ભયંકર તાંડવ ગુજરાત રાજ્યની અંદર વધતું જોવા મળ્યું છે, જેના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ સિસ્ટમનું દબાણ અત્યારે મજબૂત બનેલું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકોમાં વીજળીના કડાકા ભડાકા સાથે આજે અહેમદાબાદનો જિલ્લાઓ, ધોળકા, નડિયાદ, ખંભાત, ગોધરા, લુણાવાડા, વડોદરાના જિલ્લાની અંદર, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લામાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર 5 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને ઓરેન્જ એલર્ટના પગલે આજે વહેલી સવારથી લઈને અત્યાર સુધીમાં ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને જેમાં પણ ખાસ કરીને અતિ ભારેથી લઈને અતિ ભારે વરસાદ વલસાડના વિસ્તારોની અંદર વાપીના પંથકોમાં 7 ઇંચ સુધીનો વરસાદ પડતા ઠેર ઠેર જગ્યા ઉપર નદી નાળા અને ડેમોની અંદર પણ પાણીની આવક ખૂબ જ પ્રમાણની અંદર વધેલી જોવા મળી છે. સાથે જ આજે ભરૂચ, નર્મદા, સુરત, તાપીના જિલ્લાની અંદર, ડાંગના વિસ્તારની અંદર, નવસારીના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારની સાથે સાપુતારા અને દમણ અને દાદરા નગર હવેલીમાં આગામી કલાકો અને રાત્રિ દરમિયાન ભારે અને તોફાની પવનો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ફૂંકાતા જોવા મળી શકે છે અને તોફાની પવનો સાથે આજની રાત્રિ દરમિયાન 7થી લઈને 10 ઇંચ સુધીનો વરસાદ પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પડી શકે છે જેવું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારોમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના જિલ્લાની અંદર ભારે વરસાદીય સિસ્ટમની અસરોના કારણે અત્યારે તોફાની વરસાદ શરૂ થયેલો જોવા મળ્યો છે. જોકે બોટાદના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર પણ અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને વરસાદ લાવી રહેલું જોવા મળ્યું છે. આમ આજે ગીર સોમનાથની સાથે ઉના, વેરાવળ, મહુવા, અલંગ, ભાવનગરના પંથકોની અંદર, અમરેલીના જિલ્લાની અંદર, બોટાદ અને સુરેન્દ્રનગરના જિલ્લાઓની અંદર અત્યારે ભારે વરસાદ શરૂ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના બાકીના વિસ્તારોની માહિતી મેળવે તો દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર પોરબંદર, ભાણવડ, સલાયા, જામનગર, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલાના વિસ્તારોમાં, જૂનાગઢના વિસ્તારોની અંદર અને મોરબીના પંથકોમાં ધીમી ધારે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી આજની રાત્રિ દરમિયાન ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોથી લઈને બાકીના સૌરાષ્ટ્રના વિસ્તારો માટે કરવામાં આવી છે અને સૌરાષ્ટ્રની અંદર આજે ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના વિસ્તારોમાં ભારે વરસાદ આગામી કલાકોની અંદર અને અત્યારે પણ જોવા મળી રહ્યો છે. નવી સિસ્ટમ જે રાજસ્થાનના વિસ્તારોમાંથી બનીને અત્યારે પાકિસ્તાન તરફ ફંડાતી જોવા મળી છે અને જેની અસરો અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ભારે અસરો અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ નવી સિસ્ટમની અસરો વધતી જોવા મળી છે અને સિસ્ટમનો સ્ટ્રફ પણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે. જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મેઘમહેર થવાને લઈને આગાહી જાહેર કરવામાં આવી રહી છે. બનાસકાંઠા અને સાબરકાંઠાના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને વરસાદીય સિસ્ટમ તીવ્ર બનવાના કારણે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર 4 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ આગામી કલાકોમાં ખાબકતો જોવા મળશે તેવું પણ અનુમાન ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે જાહેર કરવામાં આવી રહ્યું છે.
કચ્છની અંદર અત્યારે કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને પોતાનું સંક્રમણ વધારી રહેલા જોવા મળ્યા છે. સાથે સાથે કચ્છની અંદર સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરને મિની વાવાઝોડાનું તીવ્ર દબાણ વધતું જોવા મળ્યું છે, જેના કારણે આજે લખપત, નળિયા, બાડેલી, ખાવડ, રાપર, ગાંધીધામ અને માંડવીના પંથકોમાં ગાજવીજ સાથે રાત્રિ દરમિયાન મેઘરાજાનું તોફાન વધતું જોવા મળી શકે છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને આગામી કલાકોની અંદર મોટી આગાહી કચ્છ માટે જાહેર કરવામાં આવી રહી છે. સેટેલાઇટ વ્યૂની મદદથી તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ વિસ્તારોમાં મેઘરાજાનું તોફાન અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર ધીમી ધારથી લઈને આગામી કલાકોની અંદર ભારે વરસાદ આજે કચ્છના વિસ્તારોની અંદર ખાબકતો જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર આશ્લેષા નક્ષત્રની અંદર મેઘરાજાનું ભારે દબાણ અને તીવ્ર અસરો જોવા મળશે ને જેના કારણે આજે 7 ઇંચથી લઈને 12 ઇંચ સુધીના વરસાદની આગાહી ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે. સાથે જ સક્રિય બનેલું મિની વાવાઝોડું પણ ગુજરાતની દિશા તરફ આગળ વધી રહેલું જોવા મળ્યું છે. આ મિની વાવાઝોડું આજે ને આગામી 2 દિવસોની અંદર ગુજરાત સાથે ટકરાયેલું જોવા મળશે અને સિસ્ટમોની અસરોને જોતા ગુજરાતની અંદર આજની રાત્રિ અને આવતીકાલ દરમિયાન ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળશે જેવી પણ મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે.